તૂટી ગયું હોય જોજો. હવે હું કરું આનું?
આ પ્યાજરું ને હળેલું પ્યાજરું શું કરો હો?
આ કાનુજી.
હા, આવો, આવો.
એ આવો, શું કરો છો?
આ પેન્સિલ તૂટી ગયું તું.
પ્યાજરા શું હળગાવાનું છે?
આ અમાર ઠેઠ આબુ પડી લ્યો ઠેઠ. તમે કહેતા હતા નહીં આવતા નહીં આવતા, લો આયા ઠેઠ. આ માર ભોણાન લગન છે.
હા.
તો કંકોત્રી આલવા આવ્યો છું.
આબુ હોય તો આવજો ને ના આબુ હોય તો ના આવતા.
એ એવું ના કહેવાય યાર હગાન. અમે તમે આવજો હો પાક્કું.
હા, હા.
બધા આવજો. જો આ તમારી કંકોત્રી.
હા.
આ સાગનજીની કંકોત્રી.
પેલા ખૂંખારજી. ખૂંખારિયાની. ખૂંખારિયાની અલગ જલ્દી.
આ ખૂંખારજીની અને આ પેલા રીન આપણે શું નામ, મન તો નામ ખબર નહીં પણ એને હાલ દેજો હો.
કોણ? હા.
એ નોમ ઉપર જ છે હો.
હા.
તા કંકોત્રી.
અને હળગાવું હોય તો મને કહેજો, હું હળગાઈ આલી.
એવું ના કહેવાય લ્યા.
હળગાવું નહીં.
તો શું યાધણામાં મેલવું છે?
લે હેડ ભણા, આપણા ઘેર આવે.
આ હગા આવો આવો હાચું.
એ આવો.
હવે બટુજી ચમ મજા છો ને?
મજામાં મજામાં.
એવું?
આવ.
અને ચમ આયા તા અત્યાર?
અત્યાર?
હા.
રખડવા.
પણ કહું કે ના કહું?
લોબડા બોલતી કઈ.
આ સગનજી. આ માર પોણાન લગન છે.
ચો હગાઈ કરી?
એ બધું તમારથી જ જોવું, તમે તો ખાલી વિવાહમાં આવજો ને. આ કંકોત્રી આલી.
હગાઈ કરી ઈ તો કોઈ યાર અમાર જાવું હોય તો આ એમની યાર જન તો ખબર પડે એ જાવું હોય ને તો યાર.
તમાર કંકોત્રી આલી, તમાર કંકોત્રી.
તમારે આબુ હોય તો આવજો, ના આબુ હોય તો ના આવતા, એમાં શું છે?
ઈ
એ એ ભણું થાય છે ને એટલે હો પાછું.
અને તમારે લાવવાની જરૂરત જ નહીં.
અ સગનજી, તમાર બેન બાકી નહીં અને તમે રહેવા દો.
ચૂપ થઈ જાજે. વંચો લઈને આ યાર.
તમારે પીધેલું છે ને તો હું બે માથા ગમે એવાને ભમાવું.
લાંબો જ પડે જ ને.
તમારે દેખાય નહીં
અને?
આ તો હાદો શું હાલ તો એ નહીં પીધેલું લે મોઢું હુંજી લે.
તમારે મોઢું મકોડા જેવું બાસ મારે.
એક વાત કહું, 27, 28, 29, 31, 32, 33 તારીખ છે, આવજો હો.
કંકુતરી તાલી નહીં ને એમને.
32 તારીખ
28,
આ રહી લો.
ખબર.
તમાર કંકોત્રી આ આવી આવી આવી. આ તમારી કંકોત્રી.
તમને નામ લખતા તો આવડે છે ને?
કમ્પ્લીટ છે.
આ ભણાય લખ્યા, ભણાય ગમે તેવા ના લખે.
બરાબર. હવે તું હવે એકલું ભણેલું નહીં ની યાર.
હો? તો. હારું તાર આવજો હો, અમે જો.
હારું હેડો તાન. ના ઉભા રહો, ઉભા રહો. એ ના તન પેલા નહીં કે તમે છે ને મારા ઘેર ખાઈને જાજો હો હગા.
ખાઈને નહીં જવાનું, અમારે જવાનું છે ઘેર, કોણ છે?
ના, આયા.
આ પોણા લગન છે ને બધું લાવવાનું છે.
મને લાગે દારૂ ને રોટલી હશે.
અલ્યા બંધ બે જજે ને કા કંકુતરી ભૂંડામ છોડી પાછી.
એટલે કંકુતરી જ ના વાગે, પણ અમે જા, અમારે મોડું થાય પણ.
ના યાર, મારે ઘેર ખાઈને જ જવું પડશે હગા તમારે.
અમાર પણ બધું મંડપ ને બંડપ બોધાવાનું છે એટલે.
મરચું રોટલું તારું પણ દારૂ ને રોટલું ખાવું પડશે. હવે નવું આ શી ખબર કેવું શાક આવ્યું, દારૂ ને રોટલું.
એ તો તને ખવડાવી દે હમણાં પાછું.
ઈ ખાવું જ
વધારે તો બોલતું જ ના.
પણ કરવાનું શું દારૂ રોટલો, એના કરતા મરચું રોટલું ગમે એ ખાઈ ના જાવ અમે.
તો તને હે ને
અમારે ઘેર જઈને ખાવા વળી.
ઓય, એવું ના કહેવાય લ્યા. ઓય કોક ખા મોનતું જ નહીં.
સમજે એમની આ ચકરીને સમજાઈ દેજો, ચકરીને સમજાઈ દેજો પાછા.
હમણાં કોઈ સાંભળી જશે.
સારું લો હેડજો, આમાં નીકળવાનું છે ફટાફટ.
નહીં, હા, નેહરવાન નહીં તમે.
પણ સાચું વાત કું હોય ને ઘેર અમારે જમવાનું છે.
એક વાત, શું જમવાનું છે? અમાર ઘેર જમવાનું છે?
લે કાનુજી, આ કાનુજી, તમારે ઘેર નહીં જમવાનું અમારે?
આમ તાકો, તમાર ઘેર હાય, તમાર ઘેર જમવાનું નહીં, મારા ઘેર ખાવાનું છે.
અમારે ઓયન ઘેર જમવાનું છે.
આ યાર માર ઘેર ખાવાનું છે. હેડો હવે.
તમારે ઘેર કોઈ નહીં હોય, હમણાં રોટલો નહીં હોય.
અલે હેડો ને યાર, માર ઘેર યાર.
એ લે હેડ ભણા, તાર ઓયન ઘેર આજ ખર્ચ એવું બનાવી શાક રોટલો.
સારું હેડો વળી.
ઓ મસ્ત તડાકા મારી મારીને બનાવું.
આ કાનુજી, તમે ઓયન ઘેર જમવાનું.
તે કાને કંકુતરી કોની હી?
એ તો બધી આલી ચી ને ચો વસ્તે આવડે છે. હેડ જો તમે.
ઓવે ની એકડી નહીં ભણેલા. હેડો હેડજો લે.
લે હેડ ભણા હેડ.
અરે ભણા, હવે છે ને યાર ભણા, એક વાત કહું હવે યાર બોલતો ના હો, બોલતો ના હો. આપણે યાર આપણે બેન ભાઈબંધ બની જવાનું, બોલતો ના.
હા એમ ભાઈબંધ રો હેડો.
હાય.
ઓ સગનજી, તમારું ઘર હે?
ના તો તમારે બહારનું ઘર છે વળી?
લે તમે દારૂ પીવો તો સારું ઘર બનાવ્યો.
એ દારૂ તો કઈનો છોડી મેલ્યો, કઈનો 12 મહિના થઈ ગયા યાર.
છોડી મેલ્યો તો સારું.
આ ઘરે એમને એમ બનાવ્યું તન
હા તો જબર બનાવ્યો ભણા, ઘર જબર બનાવી દો.
તો પણ તાણી યાર. લા ઓય ઓય બેહો તાણી.
આપણા કોમ જો આ બંધ છે અમે આપણું અહીંયા ઘર આપણા કોમ શું આ બંધ.
એ દોઢાઈને તો બોલતો.
પછી બનાવ્યું યાર.
એ બેસજો તમે, હેડજો. હાય લા કંકુતરી હું મેલ દઉં.
ભણા, આમ આપણે
હાય
કેટલા હવે જવાનું છે કંકોત્રી વાળવા?
આલી દીધી બધી, હવે શું વાયરો હાલો.
હવે આપણે તો હજી નીકળવું પડશે.
હવે ખાવું નહીં, હવે ચા પાણી કરીને નીકળી જાય.
શું ખાવું નહીં?
ખાલી સગનજી ચા બનાવી દો, આપણે ચા પીને નીકળો.
ચા ની ચા ચાય બનાવે છે ને ખાવી પડશે.
ભણા ઓ વાત કું, આ દારૂડિયા ઘેર શું હોય છે લે?
ચાલશે હવે ખાવું નહીં તમારે. દારૂ રોટલો
તો યાર તું
શું શું ગુસુર પુસુર કરતા હતા?
કોઈ નહીં, મારા ભણા કહેતો તો કોઈ ઊંઘશે જ નહીં ઊંઘા જ.
ચમ એટલે કોઈ ઓય વાત બીજા વિયાણા હે?
વાત બીજે કોઈ નહીં વિયણો, પણ કીધું કાનુજીની ઊંઘ તો સારું હતું.
ઓય યાર મારું યાર ઊંઘી જવાય માર ઘેર.
હારું હારું, તમારે એ જ ઊંઘ બસ.
હારું હેડો તાર હું રોટલાનું કરું.
આ તો જલ્દી કરો.
હારું હેડો તાર હું રોટ.
મોડું થાય છે હવે.
યાર તું યાર બેહરે ને, આપણે ભાઈબંધ યાર, ભાઈબંધ તું બેહરે ને યાર.
તમે રોધવાન કરો, મારે મોડું થાય, મારે મન વાય નહીં ફાવતું તમારે જોડે નહીં ફાવતું,
હું એટલે મોડું થાય એટલે મોડું થાય એટલે લે
મન નહીં ફાવતું તમારી એ. તમે જાજુ હવે રોધવાન કરો હવે.
હું રોધવાન કરું, ફટાફટ ખાઈ લેવાનું હો તમારે બેન.
આજે જબ્બર ખાવા છું.
હા તો હું ફટાફટ રોધી દઉં યાર મને યાર.
હારું
હા ઘરમાં જઈને રોધી લાવું.
એ ભણા, કોક હારું બનાવ્યું તો હારું છે, ભૂખ જબ્બર લાગી છે હો.
મરચું રોટલું બનાવે તોય સારું છે.
હવે આ તો વળી દારૂનું મહિનાનો છે.
એ તો
ઉગાડ છે તો ઉગાડ છે કે આ એક ખાટલા બાપડે.
એ હગા, 100 રૂપિયા આલો ને યાર, ઉછીના યાર. હાલ જ હાલ દઉં, 5 જ મિનિટમાં.
50 રૂપિયા નહીં જ છું.
લોટ નહીં હોય યાર, 50ની વાત ના કર. એ શું યાર વાઠું કરો યાર, હું કોઈ ચોર બીજો નહીં યાર.
લે ભગવાન, બીજા તાર બીજા લે. લ્યો લ્યો હો, 100 રૂપિયા છે, શું જોવો છો?
હાય, હું કીધું કોતીજીન ચશ્મા ના હોય તો.
આ ઘર તો જોરદાર બનાવ્યો પાછું એમજી દારૂડિયાન.
માપનું જ પીતા હશે મને લાગે, અને કોક દાડો.
અને પેલા કનુજી પેદરું હમ કરતા હતા, એક તો 100 રૂપિયાનું પેદરું નતું. આ સે દારૂડિયો પણ જો કે હંચાન બંચાન લુગડા સીવી શીખી કર.
હળગાવામાં સારું નતું. શી ખબર. તે આ કોણ આવ્યું? તે આ તો સગનજી.
અ સગનજી, લે એ પડ્યા પડ્યા પડ્યા.
ના, મને લાગે એમાં હોનું પેક માર્યું એટલે ખાટી ખાટી ખુશબુ આવે લે, એકદમ ખાટી ખાટી આવે.
લે સગનજી. બા.
તમે શું કરીને આયા?
કોણા, આ પીના સી એમ તો કે મેં મેલી દીધો કોણા.
એટલે બહુ ખાટી ખાટી ગંધ આવે, હોનું પેક મારી ગયા થોડું થઈ ગયું.
એ પોણા, મને સડી ગયો ખુશબુ. પોણા તો
એટલે આ શું કર્યું તમે?
આ પેલું લોટ,
લેબુન રસ પીને આવી યાર.
આ પેલું લોટ કેમ ના લાયા? લોટ, આ લોટ.
લોટ તો મારા ઘરમાં ઘણો પડ્યો, હું કોમ લાવું?
તો પૈસા કેમ લઈ ગયા મારા જોડેથી?
એ તો લેવસ પીવા જતો.
આ લેબુ રસ નહીં પીધો, ફટકડીનું દારૂ પીધું છે દારૂ.
હું યાર મુઠે નહીં લગાડતો એમ તો યાર.
શું મુઠે નહીં લગાડતો? પગે ટકતો નહીં નકે હમણાં.
આ તો પગ તો ચક્કર આવતો હતો ને એટલે યાર.
પોણા, આ રોટલા ભેગા ચાલતા હશે હવે આપણે.
યાર ભેગા થો હોય કોઈ મળે નહીં એમ.
ઉવે.
અને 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 ઈ બધી વાત જવા દો, તો તમે ચાલ આયા?
અમે તો ચાર ના આયા, તમને 100 રૂપિયા લોટ લાવવાના આયા, પણ તમે કેમ ના લાયા?
હા,
એટલે આ તારી આ હોય તો કઈ ભણ જ નહીં.
હું કોઈના જોડેથી ઉછી ના લેતો જ નહીં.
ઓય તો ફોને નહીં પોણા.
તમે આયા તા ને ઈ કોકી
અમે એ પોણા,
તમને નતું પૂછ્યું એટલે.
ઈ તો બંને જ બે બે
એ પોણા, આ તો પીને આયા છે ને આપણને વિચાર આયા. અમે તો ચાર ને આ બે દાડાથી હવે જરા ઘેર હો.
અને આયા છો ને તો શું આયા?
હા.
મન કીધું નહીં તમે એ તો હવે રોટલા
પોણા પોણા,
રોટલા ખાઈ જો.
અલે અમે બે દાડાથી તો ચારના રહેતા હતા, બે ત્રણ દાડાથી અમન. હવે અમે ઘેર જાઓ.
પણ હવે ખાઈને જાજો.
ઘણું કાધું તમારે ઘેર. ધરાઈ પેટ ધરાઈ રહ્યું.
ખાઈને જાજો પણ. હમણાં આયા છો તમે?
એટલે યાર બહુ કાધું હો, અમે ચારના આયા છે યાર.
ચોથી ખાધું હોય તમે?
આ યાર તમને ખબર છે તો લોટ કેમ ના લાયા?
લોટ તો માર ઘેર ઘણોય પડ્યો, હું ચોથી લાવું યાર.
ભણા સમજાય ભાઈ, માર તો માથું દુખે.
લો હેડો ઘેર તાણ, હવે હોય શું કરશો?
ના ના, રોટલા ખાઈને જો, માર ઘેર લોટે પડ્યો બાજરીનો અને ઘણું પડ્યું.
એટલે અમારે હાથે રોધવું પડશે એમ ને?
તે માર ડોશીને કે કહી દે.
તમારે ડોશી અંદર જાવ તોય મારશે.
અરે એમ તો આક્ષે ગોડા ડોશીને કાકોટો કરું ને તો ભોય દે જાય. ભોણા, હું બહારથી ઘેર આવું ને એટલે છે ને ગરમ પાણી મેલેલું જ હોય.
નાહવા માટે?
ના, વાહન ધોવા માટે ઠંડીનું.
હા, તું વાહન જ ધો. હેડ ભણા ઘેર.
ખાઈને જાજો, ખાઈને.
એ નહીં ખાવું યાર, જાકી
ખાઈને જાજો.
લો હેડો ઘેર.
ખાઈને જાજે લે યાર ભોણા.
ના, હવે અમે ઘેર
આ ખાઈને
ખાઈને
જો.
જા.
જાજો.
હેડ ભણા હેડ.
વારો લે, ખાઈને જાજો. કોઈ નહીં તન જો પરા જો.
હેડ યાર, મારે આવે.
અમાર તો અમે તો હુઈ ગયા પરા. અમને તો મસ્ત મજા આઈ જાય.